lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું શું ન કરવું. તારીખ પાંચ દસ બે હજાર ચોવીસને શનિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ જે દિવસની શરૂઆતમાં દુર્ગાના દર્શન કરીને કરવી જોઈએ ને પોતાના અંગત સંબંધોમાં ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારો આત્મવિશ્વાસ ડગવા નહીં દેતા. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે ખાસ ખીર અને અડદના વડા ભગવાન shani ને ધરાવવા જોઈએ, ખાવા જોઈએ, વેચવા જોઈએ અને મા દુર્ગાની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જીવનમાં આગળ આપણે જે ભૂલ કરીને એ ભૂલ આજે રિપીટ ન થાય એનું ધ્યાન રાખજો, એ ભૂલ પાછી ન કરવી. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કર્યું? મિથુન રાશિવાળાએ આજે રૂપિયાની લેતી દેતીમાં ધ્યાન રાખીને આગળ ચાલવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ડરવાનું નથી. કોઈ કામ અટકી જાય, કોઈ કામ બગડી જાય તો ડરવાનું નથી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે shani ની આરાધના કરવી જોઈએ. થઈ શકે તો કોઈ ગરીબને ખીર ખવડાવજો, એનાથી તમને ફાયદો થશે. શું નથી કરવાનું? મિત્રો, આજે જૂનો લોખંડનો સામાન ખરીદીને ઘરે નથી લાવવાનો. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કર્યું? સિંહ રાશિવાળાએ આજે પોતાના કામ ધંધાની જગ્યા પર નોકરી કરો તો નોકરી, ધંધો કરો તો ધંધાની જગ્યાએ સમયસર હાજર થવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ગરીબ વડીલ હોય, જેની ઉંમર સાઠ પાસઠની હોય ને એવો કોઈ માણસ તમારા કોઈ કામમાં કે કોઈ માંગવાના એમાં ટચમાં આવે, એનું અપમાન નહીં કરતા. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવાનું છે? કન્યા રાશિવાળાએ આજે પોતાની વાણી પર કંટ્રોલ રાખવાનો છે. આજે કોઈ પણ જગ્યા પર વાણી વાપરતા પહેલાં એને તોલી લેજો, તોલીને બોલજો તો ફાયદો થશે. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટી નાહકની ચિંતાઓ મગજ પર લાવવી નહીં. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવાનું છે? તુલા રાશિવાળાએ આજે ધીરજ રાખીને મા દુર્ગાના આશીર્વાદ લઈ ને દિવસની શરૂઆત કરવાની. જીવનમાં તમે જે અનુભવ મેળવેલો છે ને એને આજે કામે લગાડવો પડશે, તો ધ્યાન રાખજો.
શું નથી કરવાનું? મિત્રો, આજે ઓવર સ્પીડમાં વાહન ચલાવવાનું નથી. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે સત્યનો સાથ આપવાનો, સાચું બોલવાનું છે, જુઠ્ઠાણાનો સહારો આપણે લેવો નથી. શું નથી કરવાનું? મિત્રો, જે કાયદા વિરુદ્ધનું કોઈ કામ આપણે નહીં કરીએ. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. અને મિત્રો, આજે છે ને મા દુર્ગાના આશીર્વાદ પણ જરૂરથી લેજો, વિઘ્ન નહીં આવે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ રીતની ખોટી સલાહ આપવી નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે મા દુર્ગાના આશીર્વાદ લેવા જોઈએ. shani મંદિરે એક નારિયેલનું દાન અવશ્ય કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જે કાળા વસ્ત્ર પહેરવાના નથી. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પીપળાના ઝાડ નીચે એક ફટકડીનો ટુકડો દબાવવો જોઈએ. આ ઉપાય કરી આવજો, budh એક જ વખતમાં સરળ થઈ જશે અને બહુ મોટા ફાયદા મળશે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બાબતમાં અભિમાન નહીં કરતા. meen rashi મીન રાશિવાળાએ શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ પણ આજે પીપળાને જલ ચડાવવું જોઈએ અને પીપળા નીચે સરસવના તેલનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પાસે કામ કરાવો તેની મજૂરી બાકી નહીં રાખતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.